નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલની અંદર. હવે આપણે માહિતી લઈ રહ્યા હતા જમીન વિશેની કે જમીનમાં અમુક જે તત્વની ઉણપના કારણે જે જમીનમાં ઉતાર આવવાની પ્રશ્ન વધુ રહેતો હોય છે, જે ઉતાર આવતો હોય છે જમીનમાં, જે આપણે છોડનું વાવેતર કરીએ તેમાં મૂળિયા સંપૂર્ણ રીતે વિકસિત થતા નથી અને જે જે એના તત્વની ઉણપથી જે પાકની અંદર આપણે સુકારો જોવા મળતો હોય છે અને પીળાશ પડતા જે પાંદડા થઈ જતા હોય છે છોડના, તો એની ઉત્તમ માપણી માટે આપણે આજે લઈને આવીએ છીએ આ pH મીટર. આ pH મીટરથી આપણે જાણીશું કે આ જમીનની જમીનની અંદર હવે કઈ કઈ તત્વની ઉણપ છે. તો આ pH મીટરની હું તમને થોડી માહિતી આપી દઉં. મિત્રો, આ છે pH મીટર, જે તમે ડાર્ક અને લાઇટ જોઈ રહ્યા છો તે જે સનલાઇટ બતાવે છે. વચ્ચે જે પટ્ટી છે લાલ, લીલો અને વાદળી કલરની અંદર જે જમીનમાં ભેજની ગુણવત્તા બતાવે છે કે ડ્રાય છે કે ભીની છે તે બતાવે છે. અને જે નીચેની સાઈડ છે જે આલ્કલાઇન અને એસિડિક જમીનની માપણી માટે ઉત્તમ ઉપયોગી છે. તો ચલો આપણે આ મીટરથી માપીએ આ જમીનની કેટલી ક્ષારતા છે અને કેટલી આલ્કલાઇન છે. સૌપ્રથમ આ pH મીટરથી આપણે જમીન માપવા માટે સૌપ્રથમ આજે એના બે સળિયા છે તેને જમીનમાં ત્રણ ઇંચ સુધી નાખી દેવાના છે. સૌપ્રથમ આપણે જોઈશું કે લાઇટ, હાલ વાદળછાયું વાતાવરણ હોવાથી લાઇટની સ્થિતિ ઘણી ઓછી છે. આપણે જો ભેજની વાત કરીએ તો આ જમીનમાં ભેજ હાલ સો ટકા છે, કારણ કે જે કાંટો છે તે છેક છેલ્લે સુધી અડી ગયો છે અને પિયત ટૂંક જ સમયમાં આપવામાં આવેલી છે. હમણાં જે દસથી બાર કલાક પહેલાં ફુવારા દ્વારા પિયત આપવામાં આવી હતી, એટલે ભેજનું પ્રમાણ સૌથી વધુ બતાડી રહ્યું છે. હવે આપણે pH જોઈશું, જમીનની pH. આપ જોઈ શકો છો કે જમીનની pH હાલ સાડા પાંચથી થોડી વધુ છે, એટલે આ જમીન હાલ પાક માટે અનુકૂળ તો છે, પણ જે કહી શકાય કે વીસ ટકા અનુકૂળ નથી આ રહી, એંસી ટકા અનુકૂળ જમીન છે, કારણ કે પીએચની માત્રા હાલ આમાં એસિડિકતા વધુ જોવા મળી રહી છે આ જમીનની અંદર. અને હું તમને બતાવું કે જે એસિડિકવાળી જમીન છે તેમાં છોડ કેવા પ્રકારના હોય છે. મિત્રો, મગફળીનું વાવેતર કરેલ હતું અને આપ જોઈ શકો છો કે મગફળીના જે ઘણા બધા ડોકા જે પીળા પડી અને બળી ગયા છે અને તેમાં સુકારો આવી ગયેલો છે. તમે આ pH મીટરની વિગતો સમજી જ ગયા હશો, જેથી કરીને તમે જ્યારે પણ પાકનું વાવેતર કરવાનું હોય ત્યારે એકવાર આ pH મીટરથી જમીનને અવશ્ય તપાસણી કરી લેવી, જેથી કરીને તમારા મોંઘા બિયારણો અને મોંઘા ખાતરોથી તમને બચાવ મળે અને તમે સારામાં સારું ઉત્પાદન લઈ શકો. ધન્યવાદ.